એ ભગવાન, હા હા, લા વિવાહ આયા છે ને બરોબર પૈસાની જરૂર પડી છે. હવે આ ભેંસ વેચવી પડશે. આ નવમો મહિનો મારે છે, વિવાહ તૈયારી છે. એટલે દલાલને ફોન કરીશું કે એને ભારમાં કોઈ સારો ગ્રાહક હોય તો કે ફોન કરવા દેજો. શું કે? હા, એટલે નંબર મારો શું કાલ નતો નીકળી ગયો ખૂબ. ના ના, દળ્યો દળ્યો. હલો,
બોલો બોલો.
એ શું કરો છો? જય માતાજી.
જય માતાજી. બોલો, શું હતું?
એટલે હમણાં તો ગામમાં દેખાતા નહીં ચમ?
હોવે, હું હમણાં બે ત્રણ દાડે બહાર છું.
એટલે વિવાહ આયા છે છોકરાના અને ભેંસે તાલ ઉપર આવી ગઈ છે અને વેચવાની છે, તો હારો ગ્રાહક ભાડમાં કહેયો કે
હા, એવું? કેટલા વેચવાની?
એટલે તમે માલ જોજો. તમે તમે તો પેલા ઓલી કરાવો દલાલી, તમે તો વર્ષોથી કરો છો.
હા, તો હું હવે આવું જ છું ગામમાં. એક છે ગ્રાહક, હું લઈને આવું એના ડાયરેક્ટ ઘેર જ છો ને તમે?
હા, ઘેર પેલા આપડા વાડો તમને ખબર છે ને, એ વાડામાં બાંધેલી છે.
હોવે, સારું હેડો.
આમ ફાઇનલ હોય ને, મારા વિવાહ ભળે, મારા પાસે વિવાહ ભળાઈ રહ્યા, પૈસાની ખાસ જરૂર છે.
હા, ફાઇનલ ફાઇનલ, આજ આવી જાઉં. હા હા,
હો, અને રોકડા પૈસાનો ગ્રાહક લાવજો.
એ સારું.
દારૂ પીવો જરૂરી આમ તો, પણ એટલું બધું ના.
હા કરી હા કરી હા અને કરી હા
વ્યાજબી ભાઈ
આમ તને આમ આ આ આ તો શકન કરી પણ ભેં લેવા જાવ છે.
તો હેડે તાણ તો જોજો, મારે આપવું હતા,
ના હો,
ખારી ખબર પડે.
ના, નહીં નહીં પાડવી આપડે,
એટલે માતાજીને લઈ જાઓ હો,
નહીં લઈ દઉં.
બધી ખબર પડે.
ના ના, ઈ રોજ પીવા દેખાય તો
એટલે લઈ જાઓ, એટલે ઉભા રહો. જો તાણ અમે તો હેડે જ ના પછી છેતરા છે તો કહેતા નહીં
તમને સારી ખબર પડે.
બધી છેતરા છે.
સાચું કોણ?
હો, આ તો
આ પેલો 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 દલાઈ દલાઈ દલાલ રહ્યો છે. દલાઈ દલાલ
દલાલ મસ્ત હો.
સાચું
હો,
તે બેહો જેવી લાવો, જબ્બર લાવો, મજબૂત.
બેસો મજબૂત
અમેરિકાથી ટ્રાન્સફર કરાવો તો
જવા દો. વીસ રૂપિયા છે.
ના, એ વીસ રૂપિયા પીવા માટે ના મળે, કોઈ કોમ બાટો બોલો.
હા, હેલો, અંગાત આવું છું.
આમ તો નહીં લઈ જવા તમને તો મને
છેતરા છે
ક્ષેત્ર તમારે.
મારે શું છેતરા છે, જપી તો નહીં.
મને ખબર છે, પણ હું હાલમાં હાજર જ નહીં રહેતો. હું હમણાં બાર ગામ ગયેલો હતો, હમણાં આવ્યો જ છું. આપણે પટાઈ દઈએ, ટેન્શન ના લો. એટલે હવે વાર નહીં થાય, એટલે પટાઈ નાખું છું. ખાવા આમ કરો, શાંતિ રાખો.
હા દલો ભા,
આવો આવો લકીબા આવો.
એક મહેમાન લાવ્યો હું.
સર દલઈ.
જોયા,
ઓહો હો હો હો, એક મિનિટ આમ આવજે જરા.
ડાન્સ કરતા કરતા આવે ને. હા,
ઓહો,
આ પાર્સલ એમને તમે ચોથી ઉપાડીને લાયો તો ભાઈ મારા ઘેર ચો લાવ્યું યાર આ હું બેટ ને
રસ્તામાં ભટકાઈ ગયું યાર, શું કરું? પડી રહ્યા તો
તો હું કહેતો હતો વીસ રૂપિયા લો હોય તો
નહીં, હું ઘેર મેલીને આવ્યો હું.
આ ઘરમાં લેતા
નહીં પડ્યા.
કોનું ઘર યાર, તમે ચી વાત કરતા?
બંધ પકડ યાર, શું આમ કરો હજી બાજુ કે.
દારૂ દારૂ ના
બોલો, ચમ મજામાં?
હો, તમારે બોલો.
હા મજામાં.
હમ
એટલો દારૂ મેકાય છે, ચોથી ઉપાડીને લાયા તમે ઓને.
તમારે ખેતરમાં જ ભટકતું હતું.
એટલે એટલે બેહો તમે બેહો હવે.
પાઠ સારો નહીં.
હવે
હું હા
હેડો તાણ આપણે હવે જા. હા
જવું છે ડાયરેક્ટ.
હવે જઈએ પછી મારે હજુ બહાર જવું હોય.
ચાલો જવું.
અલા પહેલે આવા યાર, તમને અહીંયા ક્યાં કેવું? હા યાર, સમજતા નહીં, હાથું કહું તો.
ઓહો, સાચી વાત, સાચી વાત.
લે હેડો આપણે જઈએ ડાયરેક્ટ, પછી મારે બહાર જવું હોય.
તમે ઊંઘશો?
ના તમે હોય રહો.
ના
એ ના વાપર્યું આ દારૂડિયામાં મિલી ના જાય કદાચ ઘરમાં કોઈ ચોરી બોરી કરી લેતો.
આવો તો હું હુઈ.
લગે તો ડાકુ જેવું જ લાગે.
મને ઉઠાઈ લ્યો. હેડો હોય નહીં ઊંઘો આપણે.
એ કઈ ખાટલો હોય જબ્બર
એ એક ખાટલામાં ઊંઘ છે હો. હેડો હવે બધું છે હેડો.
વીસ રૂપિયા હી બસ.
આવું બધા કોઈ લાવતા નહીં મારા હથિયાર.
તો તમારા ખેતરમાં ભટકતો તમને નહીં ખબર કે
ખેતરમાં ચાલે, ઘેર ના લવરાય.
કીડી પડી ગઈ તું વીસ રૂપિયા વીસ રૂપિયા કરી.
ઓહો યાર, બોલો.
આ બદલે હવે આ બાજુ આપણા સીધું જ છે.
અરે અલ્યા એ એ એ
એ તારું ભલો થાય તારું મૂર્ખા.
આ તમે આમ કરાવી યાર, કયો પડી પર ડોરેમોન ના જેમ
વચ્ચે વચ્ચે આવો, શરમ વગર ના આવો.
તમે માજી રહેતા કોનો તીન ચોખા લઈને આવવાનો તો અંગા.
લે હાલો લે.
પનોતી તમારા ખેતરમાં હતો મગર રીના તો ના યાર, આ ખબર નહીં પડતી.
અરે પણ તારા ઘેર તો તારું ભલું થાય તારું મૂર્ખા.
અલ્યા અલ્યા અલ્યા, વાસુ તો મને એવું હવે આવે યાર, આ કાર્ટૂન તો આવ્યું.
હેડો
હું વારે વારે ઢીસકાવશો.
હા સીધા હેડજો. હેડો.
મારે વાય રે આવું ને હું શેટું રહું ભાઈ.
અને આ જોત ખરા, આ ડોશી છે, આ ભત્રીજો પણ તે હારા હવારે ચાર જણે ઉઠ્યા છીએ. આ ટોકા ભમી જતો કે આ ફોન ભરી ભરીને જો કે
તલાજી,
હો તલાજી.
હો આવો આવો એ આવો આવો.
એ એ મૂર્ખાએ હું કર્યું લ્યા?
આ શું કર્યું લ્યા? હોય
અલ્યા શું આ હારા હવારે ના ઉઠ્યા ચાર વાગ્યાના, ચાય ને પીધો હજી.
એટલે પણ આ હું કર્યું તમે મારા હાથનું?
શું આ જીસા ડોશી ભત્રીજો
કોઈ નહીં,
એટલે ડોશીજી તમારી મોહણોમાં મારા હાથનું શું કર્યું તમે?
પડ્યો.
કોઈ નહીં, હાથ ધોતા અવાડી રહી, અવાડી રહી આપડે અવાડી ધોતા તો ને
હા એમાં શું થાય યાદ ધો એમાં. લ્યો હડો હડો આ દોરે હેડજો.
તમે આ મૂર્ખાના સંભાળીને બેહાડજો. હા તો આ મહેમાન તમે બે હોય.
અંધેર ને એવું ના કરાય.
અંદર નહીં, એ અંદર નહીં.
એ તારો બધો અંધો નહીં બેસ
કઈ
અંધેર ને કોઈ દાડો મજાક ના ઉડાડે.
શું મહેમાન નવા આયા તમે? આ તમે બે હો,
ડૂબું જોવા દો આખો, તમે જોતો ના આવડે ને.
ખબર હે ચી લેવાની હે?
આ રહી જ્યાભણું લાગે, જ્યાભણું લાગે.
ફોનમાં ના પડતા ને ધોતિયું મિયાલું દાંત થાવ, અમે કોઈ હતો નહીં.
એટલે આખો તો પાણી નાખ્યું.
અલા બે હા, એને ના ખબર પડે, પાટેથી ઉલાળી મેલ છે.
સારી હશે.
એટલે અસલ નહીં, તમને ઉલાળી મેલ છે.
સારી હશે. આ ભેંસ સારી છે.
બે તો હારી હોય પણ તમે નહીં હારા.
ઓય બે
આ તો લાયા તોય આવું કરવાનું હંગાથી.
કરે જ ને તમે કોમ એવું.
શું કહો મહેમાન, બી શાંતિ નો?
હવે શાંતિ.
આવો મહેમાન.
મહેમાન પી જાય થોડા
એટલે આ થોડા ભૂખરા જેવા લાગે છે.
ઘૂઘરા ફીટ
થોડા વધારે જ છે.
હા, એવું છે એમ ને?
બીજા વધારે નતા ગયા.
હવે આપણે બીજી વાત જવા દો.
શું કહો? હા હા,
આપણે
બે લેવાની બે સર.
આ થોડી રીધમ વધારે નહીં વાગતી?
એ ભલે યાર મારો ગોળી આપણે શી ભેંસ હતી?
એટલે ભેંસ લેવાની કહેતા ને, જો આ પહેલે જ છે અને આ ત્રીજું વેતર છે.
ઓહો, શી છે તમારે વેચવાની શી છે?
બે બે વેચવાની છે. ના, એ તો દૂધ ખા રાખવી છે, એ ખાલી રાખું ને ઘેર.
કે એવું છે એમ?
હોવે હોવે.
આ હારી માર કેવું મોનો
અરે યાર તું તો યાર પેલી બે ભળે હે.
એટલે મારે તમે આ ડીજે તો લાય હંગાથી
બે જાય નો મૂર્ખા.
આ ડીજે રસ્તામાં ભટક્યું તું
હા, બે મિનિટ સાહેબ, બે બે મિનિટ અમે જોઈ
મારે
કાટું નહીં યાર.
લઈએ ભેંસો.
હા બા, ડીજે જબર વાગે છે.
હોવે, એ ભલે વાસ્તુ સાહેબ, વાત સાહેબ બે વાતચીત તો કરો, અમે એટલા ભેંસો જોઈ લઈએ.
શું મહેમાન કહો છો ગમે છો?
હવે બોરહન નહીં.
એવું છે?
આપણે ભેંસ પસંદ આવે તમને?
હારું હારું.
હા તો તો બે બે હારી.
હા, અમે આમ થોડી સારું બોલ શી તમને લેવાની છે કે બારી મસ્ત લાગે. હા,
એ વેરાઈ મારું કેવું મોન લ્યા.
તો તમારે કેટલા આવશે પોકાય યાર?
એ વેરાઈ
તો ચાલીસ એને પટાવશે, પૂછી જોઈએ.
એ વેરાઈ ચોયું
તલાજી હેડજો, બે મિનિટ વાત કરી છે.
એ લીધી બાપા, એ લીધી.
સાડા બે મિનિટ વાત કરીએ આપણે.
છે લ્યા.
ઓય એ મૂર્ખા, અમે આ મૂર્ખાના ભાઈ તમે બેહારજો હેઠો હોય.
ગોદા
અરે આ તમે ડીજે હારું લેવા હંગાથી વાગા હાર માર્યો ડીજે એવું છે?
હેઠો ભાઈ. આવા ગામનું જ છે. વાહ, તમે યાર સંભાળજો, અમે બે મિનિટ થોડી વાતચીત કરી.
હા,
મારે કેવું મોન લે, ઢેકણે પડે.
શું કહો? આપણે પેલી ભેંસ ગમાડી શું ભાવ ચાલશું છે?
એ તો જો ઓના છેલ્લી લેવાની કિંમત કહું કોમાં.
ઓના વીસ હજાર બોલ, ઓના વીસ હજાર,
છેલ્લી લેવાની કિંમત.
એટલે આ ડીજે બંધ કરો કે
વીસ હજાર ફાઈનલ કરો.
અલ્યા બે હમણાં મેલો બે.
આ ડીજે હારું લાવે તમે હંગાથી
હું કહું ને પંદર માં આ લેવાય ને તો પોહાય નહીં આપે.
લ્યો. આ તો બકરો નહીં આવતો.
એટલે મૂર્ખો પંદર મહિનાનો બાય નહીં આવતો. તમે ભાવ બોલજો છેલ્લે.
તો છેલ્લા સિત્તેર હી પણ સમજીને પોતો સાલ બસ.
એટલા જ મૂકા પડે,
ના, એ તો જો તમે બાવલે તાવલે ભેજ જો, પૂંછડું જો, શેકડી જો, શેકડું જો તમે
એટલા જ પણ મૂકા પડે. હાથે હાથે તમને ભાવ કહી દઉં એનો છેલ્લે પચાસ હજાર રૂપિયા લો.
કોહડો. ના, એટલામાં તો પોહાય એવી નહીં.
એટલે એ પચાસ પચાસ હજાર માં તો બધું આવી જાય લ્યા.
એટલે એ પાછું ડીજે આવી જો. મારે ડીજે હાર લાવ્યો તમે.
મૂર્ખો ચાઇની વાતનો માનતો નહીં.
ઓહો, આ તો લાયા તો થાપા
તો નહીં ચાઇની વાતમાં બેસતો નહીં.
તમે વાત કરો ને યાર મારી.
હા તો તમે બે હું એમ પૂછી દઉં યાર, આટલા પોહાય છે નહીં પોહાતી?
છેલ્લામાં છેલ્લા જો આ પાંચ ઓછા કરે, હવે તમારું મૌન રાખી અને છેલ્લે બે હજાર ઓછા કરે, એનાથી એક રૂપિયો ઓછો થશે નહીં. તમને પોહાય તો કહો, ના પછી ચોક બીજો ચોક ગ્રાહકમાં હોગું.
સારું એડો હું એમ પૂછી દઉં.
બરોબર?
હા
મને બોલાવી
બોલાજી
મને બોલાય લે.
આમાં
ખબર પડે લે.
આપણે છેલ્લે છેલ્લા છે ને એરિયા નેવું હજાર કઈ નેવું હજાર
પંદર રાખ તો કહું, પંદર રાખો લે.
હા, એટલા તો એ નહીં માર જોડે.
નેવું એ તો હતો ને, એ તો હું થોડા બાકી રખવરાયો.
પંદર જ રાખવાની, પંદર જ.
મારી વાત સાંભળો.
મારા ભાઈ
અને આ તો બે હજાર નું જોતું છે લે.
ઓના હું હા ને દોત પાડી નાખ્યો, પાડી નાખ્યો, અને દોત હું પાડી નાખ્યો.
આ દારૂ લ્યો, દારૂ
હજી ધપી જાઓ, હજી બે હજાર નું.
મૂર્ખું વાપરતું જ નહીં ચાઇની વાત.
એટલે ના મરે દારૂ.
લે યાર ચાનો લોહી પીવે હે.
હા, હેડો વાત કરો.
આપડે એ નેવું હજાર કઈ, પણ મેં તોડતા તોડાવતા છે ને એસી હજાર કીધા હી છેલ્લે. તે
પણ એટલું તો હદ નહીં અમાર જોડે.
એ તો હતો નહીં તો આપણે બાકી રખાવા.
બાકીમાં પણ સેટિંગ તો હોવું જુઓ.
સેટિંગ નું તો હવે છેલ્લા તમે કેટલા સુધી પોહાય?
હું કહું તો પચાસ કરો, ચાલી ચાલી હોય તો વાંધો ના આવે.
એટલામાં તો નહીં હાલે. કે આ ડોહો રહ્યો ને, આ ડોહો અળવિત્રો છે, અરે કદી એટલામાં તો નહીં હાલે.
પચાસ છે એક વાર ટ્રાય મારો ને ચાલીમાં,
એટલે હુજા ને બોલે વગર
ચાલીમાં રાખો દો.
ચાલી વાત નહીં મોનતો.
મન છે મન, તમે મન રાખો, મારું મન રખાવ યાર. તો
ઓછા મોછા પછી હેડન મુકોટ કરવું હે.
પચાસ કરો, ચાલી.
તલાજી આમાં
શું કહો?
બરાબર.
એટલે તને કોઈ નહીં બોલાતું, હુજા ને.
બોલો બોલો.
આ રહ્યા ને એ રહ્યા, એ છેલ્લામાં છેલ્લા તમારે ચાલીસ હજાર હાલવાનું થઈ છે,
હમ પણ હા એટલું જ નહીં પોહાય, પાછા મારે થોડું ઘણું કાઢવું પડે ને.
એનાથી વધારે રૂપિયો હાલવા ના પાડી છે.
પંદર રાખો, હું તો કહું.
એટલે તારી બેસ બેસ મૂર્ખા,
પાછો ડીજે આવી દો
એટલે વ્યારાઈ આ તો થાપા વે લે.
આ ડીજે ને ખોટો, આ ડીજે ખોટું વગાડવા આવ્યું હે.
એવું હે?
હા બોલો, હવે તમે ચાલી પોહા હે?
ચાલીને તો હાફ તો ના, પાછો થોડું ઘણું આગા પાસ કરજો ને.
નહીં માનતા, છેલ્લા છેલ્લા ચાલી કઈ
તો શું કરશો? પચાસ હજાર રાખો. પચાસ પચાસ બરોબર છે.
પચાય ના પાડી, પચા તો ના મેળાવે. હેડો તાણ અમે જઈએ.
હા તો પાછી તમારી ઈચ્છા હો, પણ પોહાય એવું નહીં એટલે.
હા હા
એટલે એ દલે
બોલો.
શું કર્યું? ના ગમ્યું
ના પચાસ મત ના પાડી,
તો શું કરશો કોતાણા?
છેલ્લા ચાલી કઈ છે તમને પોહાય તો.
તો પિસ્તાળીસ રાખશો
પિસ્તાળીસ તો ના પાડે, છેલ્લા છેલ્લા ચાલીસ હજાર કઈ
તો બેતાળીસ નહીં, બેતાળીસ તો રાખો.
ના પાડે છે.
છેલ્લામ છેલ્લા.
એટલે પછી તો અબળો જો ચાળી બરોબર ફાઈનલ આપણે માન્યું, પણ ધાણાગત બાણાગત નહીં હાલો.
હા હા, એ તો વાંધો નહીં.
પછી એ બધું તમારે ધાણાગત ગણો.
તમારે પૂરેપૂરા પૈસા તમને કેશ હાલ દેવાના છે, એ ટેન્શન ના લો.
હા હા બરોબર, પણ જો અબળો ધાણાગત કોઈ કશું ના, પૈસા સિલાવો પાછા, એક રૂપિયાનો વાયદો નહીં
હમ હમ હા, પૈસા રોકડા, પેલા પૈસા ને પૈસા લો છોડશે બસ.
ને તમે ખબર હે ને?
હવે
હા તો ગમે તમે બીજી પેલી ખબર હે ને, પેલી આપણે મકતુપુર વાળી ભેંસ લઈ જતા, એમાં રૂપિયા બે હજાર અને સાત હજાર પેલા રૂપિયા એમ કરીને બધા કુલ થઈ અને રૂપિયા વીસ હજાર નુકસાન આવ્યું હતું.
હવે મને ખબર હે. હવે હમ હા, મને ખબર. સારું હેડો, હું અહીંયા કહી દઉં.
અને જે પટ્યા ને પાછા
હા હેડો. યશુભા, આપણે છેલ્લે આમ છેલ્લા એ હા ને પચાસ હજાર રૂપિયા પચાસ
બરોબર હેડો.
ચાલશે.
ચાલ
લાવ હેડો, તને આપણે રો હાલ દઈએ.
વીસ રૂપિયા કાઢજો.
એટલે આ મૂર્ખાને હાલ હું મેલ્યો હો, બે તોણી મેલ્યો, એક થી થાપે હે ને તારા દોત બધા પાડી નાખે.
એટલે આપણે કટલા મેળા
બે જાય છો.
અરે ભાઈ કોઈ દાડો તો નહીં આવી.
લો ભાઈ, આ રોકડા પૈસા બરોબર.
હું ગણી લઉં હો થોડા.
હા ગણી લો ભાઈ.
લ્યો તલાજી, લ્યો આ તમારા પૂરેપૂરા પૈસા હો.
પૂરેપૂરા હી ઉભા રહો.
હા, પૂરેપૂરા ગણી લ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
એ
હળવે બોલો,
ચોવીસ.
વ્યારાઈ,
ઓપડો હળવે બોલો ને, હોય તો વાડી ઓપડે, વાડનો ખોટો ઓપડે, આજુબાજુ કોઈ ઓપડે તો ચોરી થવાની શક્યતા વધી જાય.
હમ એવું છે.
હવે હળવે હળવે બોલાય, હળવે હળવે પૈસા હળવે હળવે ગણી.
એ વ્યારાઈ,
ચોત્રીસ પોત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાળીસ અને ચાળીસ.
થઈ ગયા.
કમ્પ્લીટ હો.
હા, તો હીરા ખા ને કા હમણાં મોડા ડાલુ મેલી ને પેજ ભરાઈ દેજો હો એટલે.
હમ વાપરો, આજ તો હું તો છું લગ્નમાં, અમારા ડોશીને ભરે છે લગ્નમાં, ત્યાં આજનું તાર રવા દો.
હમ હમ હવે
કાલ સવારે રવિવાર થાય તે મુહૂર્તે સારું છે, અને ડાલો તમે તારા દસ વાગ્યા પછી મોકલજો.
હા, વાંધો નહીં, હેડો.
આમાં ડોશીને જો લગ્નમાં. અલ્યા તમે શું વાત કરતો, સોણ ભરભીને સાચી રહ્યો
હવે સારું હેડો, કાલ સવારે હું મેલું.
એ વ્યારાઈ, ઓમાય ઓમાય
હો.
શું
ઓમાય ઓમાય.
હેડો તાણ આપણે હવે પટી ગયું, હેડો હેડો, ઘેર જવાનું છે હવે.
ઓરે
એટલે
શું થયું?
એટલી થાપો તારા દોત પાડી નાખ્યો. મને વીસ રૂપિયા નતો આલતો અને મને આટલું બંડલ આલ્યું,
એ તો ભેંસનું આલ્યું. હા
એ એ એ મૂર્ખા, એ મૂર્ખા,
બંડલ આલ્યું અને બસ ગાડી શોધો બંડલ આલ્યું.
અલ્યા તમે શું દારૂડિયાની વાતમાં મારો પૈસા કરો?
માર વાત સાંભળો,
ઓય
કેટલા ભેંસ લીધી?
મેં મેં ચાલી માં ચાલી માં
કેટલા? ચાલીસ કે લીધી તમે?
ચાલી લીધી.
હલવાયા હલવાયા અને હલવાયા.
તમે ચાલીસ લીધી?
ના પચામાં લીધી. ઓ ઓ ઓ પચામાં લીધી.
પચાસ લીધી?
ઓ આ તો મારા મગજમાં પેલું ચાલી ચાલી ગુમા.
મેં પેલા લાલ પાઘડી વાળો રહ્યો ને, હું ચાલી ચાલે માતાની ચોકર.
એ એ વેરશીબા વેરશીબા ઓમાં વાત આપડો તમે દારૂ ને વાદી કરીને મારા પર શક કરો.
એ શાંતિ રાખો. અરે પણ કન્ફર્મ તો કરી દઈએ. તમને તમને વિશ્વાસ નહીં?
અલ્યા પણ એમાં હું કન્ફર્મ કરું, મારા પર વિશ્વાસ નહીં તમને એટલો.
મેં મને તમારું નામ તલાજી.
મારું તલોજી તલોજી.
અલ્યા એ વિશ્વાસ
કેટલા ભેંસ વેચી મન?
અલા ભેંસ તો ચાળી આલ્યા મન તો, તાણે ચાળી જ આલ્યા હે ને.
ચાલી લે. હલવાયા હલવાયા બરોબર ના હલવાયા ઓને દારૂડિયા હલવાયા.
એકી સાપા તારા દોત પાડી જાય છે. વીસ રૂપિયા નતો હાલતો મને પીવા, એને દસ હજાર રૂપિયા હાલ્યા.
મારા જોડે પચા લઈ ગયો. મને લાગ્યું કે મન કે કે આ તમે પચામાં આલો.
હવે હવે તો બધી તમને ખબર, મને તો ચાળી આલે એટલી મને ખબર છે.
હું એવું કઉ છું એટલે
અલા તમે સમજ્યા ને, દલાલી દસ હજાર મારા જોડે ખાઈ ગયો.
હવે એ તમને ખબર જ દલાલીની.
તમે ઉભા રહો લ્યા, કહો તમે
અલા દારૂ
એ
એક વીસ રૂપિયા નતા હાલતા.
બસ હવે તમે આવું કરજો.
યાર નડેલા તું
અલે એ અભળો અભળો, એ
તું અડે
અલા ઓક તમારા આઈ, ઓક તમારા
બધું મારા તો અભળો,
હાલ્યા
આઈ.
એ બધું પડી મેલો.
વીસ દસ હજાર રૂપિયા લઈ ગયો.
હાલ તમે બધું પડી મેલો, તમે તો વાડા જો, વાડા પેલી મકા જે કરવું કરજો, હોય ના લડશો.
ના રે ભાઈ,
પૈસા કાઢ, પૈસા કાઢ,
પૈસા આલો છું, પાવન ના કરવાનો.
પૈસા કાઢ.
હકના હતા પૈસા, દલાલી તો તાર કોટ તો મળવી દો કે
આ તો ખાવું મળતા જ છે લ્યા.
અલા આવી તો ના હોય, માગવી તો બે હજાર ત્રણ હજાર મગાઈ.
તાણી
વાત કરે હતી. હા તો લ્યો મારા બે હજાર રૂપિયા લઈને લ્યો. લાવો
ના રે, પણ મારે તમારા જોડે ભેંસ લેવી જ નહીં. લાવ તમારા જોડે તમારે તમારા
શું ભેટ લેવી નહીં?
પણ બધું અભળો, તમે બધું પડી મેલો, પેલા જે લડો જેમ કે ડોશી આવતી છે ને તમને મારા ઢેસણિયા જુદા
ઓળખાણની ભેંસ લેવી જ નહીં. પણ લાવ,
એટલે તમારી ડોશી જે મોહણીયમો,
કરે. એટલે હમણાં ડોશીમાં ખાવા ના હોતી.
મોહણીયમ જે તમારી ડોશી બે જાઓ તમે યાર મગજમારી ના કરશો.
મારે તમારું ઓળખાણ જોડે ભેંસ લેવી નહીં.
આ તો ખાવું મળતા જ છે લ્યા.
આ
હજી તો
એટલે એ મને બાજુ.
અલ્યા પણ ઝપક ઝઘડા કરવાના આવે છે, તમે પેલા રોડ પર જઈને કરો.
અલે તમારા જોડે પચાસ હજાર ખોવડાય, તમને ખબર નહીં પડતી? તમને નુકસાન અડતું જ નહીં.
બીજી બધી વાત છોડો.
બધી હોય નુકસાન શું કરીએ?
શું નુકસાન હોય તમારા જોડે પચાસ? એમના મા જોડે પચાસ લઈ ગયો, તમને ચાલી આલ્યા, દસ લઈ ગયો.
મને મારી દલાલી આલવી છે કે નહીં આલવી?
નહીં આલવી.
એ મૂર્ખા છોકરા.
અલ્યા પણ તમે પેલા બહાર જઈને વિકાસની દુકાન જઈને લડો છો.
મારે તમારી ઓળખાણમાં ભેંસ લેવી નહીં. હું આ મહેમાન જોડે ડાયરેક્ટ હું સોદો કરી દે.
હા તો તાન જોઈ લેજો. હેડો.
મારે જોતી જ નહીં આવી દલાલી.
અલ્યા
આવી બે ત્રણ હજાર હોય આવી તો હોય દલાલી.
એટલે ભાજી નાખો, હજી કઉ છું લ્યા, ભાજી નાખો લ્યા.
હવે જા દો ને, એને હું એવું ભાગશો?
એક
હભળો મહેમાન,
હા
વીસ રૂપિયા નતા હાલતા.
લાવ પૈસા.
હાલે ચાળી હજારનું બંડલ પૂરેપૂરું. હાલ્યો, એ આ ચાળી ગણી લેજો, પાછા કહેતા ને કે ઓછા આલ્યા.
જો વાત હભળો, મને આ ભેંસ બહુ ગમી, બરોબર?
હા હા
કાલ સારું મુહૂર્ત છે, બરોબર?
હા હા
કાલ આવીને આ પૈસા આપીશ, પૈસા આપીને ડાલુ હંગાતા ભેંસ લઈ જાય, બરોબર?
હા અને બીજું વાપરો,
પૈસા લાઈન, પૈસા લાઈન તું
કાલ હારું મુહૂર્ત રવિવાર છે.
કાલ હું આઈને લઈ દઉં. પેલા હું આને ઠેકોણે કરી દઉં પેલા.
હા હા.
હે, એ પૈસા લાય તું મારા. તને હાલ દે વીસ રૂપિયા ભાઈ, બીજા હોય લાય.
હા હા.